હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના ઋણવડ ગામ પાસે બસમાં આગ લાગી હતી. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલા ઋણવડ ગામ પાસે એસટી બસમાં અચાનક આગ લાગતા લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. જોકે સદર બસમાં એક પણ મુસાફર સવાર નહીં હોવાના કારણે જાનહાનિ ટાળી હતી. છોટાઉદેપુર બસ ડેપોની છોટાઉદેપુર ફેરકુવા રૂટ પર ચાલતી એસટી બસ ફેરકુવા ખાતે ખોટકાઈ હતી, જેની જાણ બસ ડેપોને કરાતા તેને ક્રેન દ્વારા ટોચન કરીને છોટાઉદેપુર તરફ લઈને આવી રહ્યા હતા. તે દરમિયાન અચાનક ખોટકાયેલા બસનું ટાયર ફાટી જતા બસ રોડથી નીચે ઉતરી ગઈ હતી અને અચાનક આગની જ્વાળાઓ ઉત્પન્ન થવા પામી હતી, જેને લઈ પ્રાથમિક તબક્કે સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. જોકે આ અંગેની જાણ છોટાઉદેપુર ફાયર વિભાગને કરાતા સમય સૂચકતા સાથે ટીમ પહોંચી જઈ આગ પર અંકુશ મેળવી શક્યો હતો. ફાયર વિભાગ પહોંચે તે પહેલા સ્થાનિકોના સહકારથી એસટી બસના સ્ટાફ દ્વારા બસ ઉપર પાણી છંટકાવ કરાતા મોટી હોનારત બનતા અટકી શકી હતી. એસટી બસ ખોટકાયેલા હાલતમાં હોય, એક મુસાફર પણ સવાર ન હોય, તેથી હોનારતનું ગંભીર સ્વરૂપ બનતું અટક્યું હતું.
ફેરકુવા ગાડી સવારની બ્રેકડાઉન હતી, જેથી અમે ડેપો જાણ કરેલી હોય, અમને ક્રેન લેવા માટે આવી. ત્યાંથી અમે ગાડી બાંધીને આવતા હતા ત્યારે રોનવાડથી અડધો કિલોમીટર આગળ ટાયર ફાટ્યું, જેથી અમે હોટલે ગાડી વાળી અને ટાયર ચેક કરવા ઉતર્યા ત્યારે આગ લાગેલી હતી, જેથી અમે ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યો, ડેપોમાં ફોન કર્યો અને પછી પાણી વડે પછી ફાયર બોટલ અમારે ગાડીમાં હતા ત્યાંથી અમે આગ ઓલવવાની કોશિશ કરેલી છે. બરાબર.
શું નામ છે તમારું?
દિનેશભાઈ રાઠવા.
આજરોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગને બપોરે 12:38 કલાકે મુખ્ય ફાયર કંટ્રોલ રૂમમાં કે ફેરકુવાથી છોટાઉદેપુર તરફ એક બસની અંદર ટોચન કરીને જે તે કંઈ મેકેનિકલ પ્રોબ્લેમ ખરાબી હોવાના કારણે લઈ જયેલા હતા. તેની અંદર કંઈ કારણોસર આગ લાગતા તાત્કાલિક ધોરણે મેં અને અમારા ફાયરની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી, જે તે બસની અંદર આગ લાગી હતી એને કાબુ કરી સંપૂર્ણપણે આગ બુઝાવેલ છે. જનરલી બસની મેં આગ વધુ લાગવાથી જેમ કે ટાયરની મેં બ્લાસ્ટ થાય એવું લાગતું હતું, પછી બેટરીને ડિસ્કનેક્ટ કરીને પ્રોપર અમે ફાયરને એક્સક્યુઝ કરેલ છે. Yuvraj Gohil, Ajay station fire officer.
આજ રોજ સવારે વાહન બ્રેકડાઉન પડેલું હતું 4546 નંબરનું. ડ્રાઈવરનો 8:45 વાગે ફોન આવતા એને ટીસીબી લઈને એટેન્ડ કરવા મોકલેલ, જે દરમિયાન ટોચન કરીને વાહન લાવતા પાછળના ટાયરમાં અચાનક આગ લાગી જતા એનો મેસેજ મળેલો છે, જેને ફાયર બ્રિગેડવાળા આવીને બુઝાવીને વાહન અત્યારે અહીંયા ડેપો ખાતે લઈ આવેલ છે. કોઈ જાનહાનિ કે કોઈ મુસાફરને નુકસાન થયેલ નથી. ગિરીશભાઈ ડાભી.